જય શ્રી કૃષ્ણ મિત્રો, હું પલ્લવી જોશી, તમારું સ્વાગત છે તમારી પોતાની ચેનલ પલ્લવી જોશી કિચનમાં. ભાઈ બહેનના પ્રેમનું પ્રતીક એટલે રક્ષાબંધન, અને રક્ષાબંધન આવે એટલે ભાઈને ગમતી મીઠાઈ તો બનાવવાની જ હોય. તો આજે હું મારા ભાઈને ભાવતા પેંડા બનાવવાની છું અને એ પણ માવા વગરના. તો ચાલો શરૂ કરીએ આપણી આજની આ સુંદર રેસીપી.
અહીં મેં જાડા તળિયાવાળી કઢાઈ લીધી છે. તમે નોનસ્ટિક પેન પણ લઈ શકો છો. બસ એટલું ધ્યાન રાખવાનું કે તેનું તળિયું થોડું જાડું હોવું જોઈએ, જેથી કરી અને આપણે જ્યારે માવો બનાવીએ ત્યારે એ માવો છે ને નીચે તળિયે ચોટે નહીં. તો મેં પહેલાં થોડી એવી કઢાઈને ગરમ કરી અને એમાં બે ચમચી ઘી નાખેલું હતું, જેથી કરી અને ઘી ઓગળી જાય. ગેસની ફ્લેમ બંધ જ રાખી હતી અને પછી એક કપ જેટલું મેં એમાં દૂધ એડ કર્યું છે. દૂધ અને ઘીને આપણે સારી રીતે મિક્સ કરી લેશું અને ગેસની ફ્લેમ તો આપણે અહીં બંધ જ રાખશું. તો સારી રીતે દૂધ અને ઘી મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં મિલ્ક પાવડર ઉમેરીશું. હા, મિલ્ક પાવડર. આપણે આ મિલ્ક પાવડરનો જ માવો બનાવીશું. આપણે જે બજારમાં મળતો અથવા તો દૂધમાંથી બનાવો, જે ઘરે બનાવીએ છીએ તે માવો આપણે યુઝ નથી કરતા. અહીંયા એકદમ ક્વિક બની જાય એવા આપણે પેંડા બનાવીએ છીએ. તો અહીં આપણે મિલ્ક પાવડરનો જ ઉપયોગ કરીએ છીએ. તો અહીં આપણે થોડો થોડો કરી અને મિલ્ક પાવડર દૂધમાં ઉમેરતા જશું અને આ રીતે સારી રીતે મિક્સ કરતા જશું. સારી રીતે એક વખત મિક્સ થઈ જાય પછી આપણે ગેસની ફ્લેમ છે તે ચાલુ કરીશું અને ગેસની ફ્લેમ સાવ આપણે ધીમી રાખીશું. ધીમા ગેસે માવો ખૂબ જ સ્વાદિષ્ટ થાય છે. તો આ રીતે આપણે ધીમા ગેસે આપણું આ મિશ્રણ છે તે ચલાવતા રહીશું. તો મિત્રો, થોડી જ વારમાં તમે જોશો કે મિક્સ આ જો મિશ્રણ છે આપણું તે થોડુંક ઘાટું થતું જાય છે. તો આ રીતે આપણે તેને સારી રીતે મિક્સ કરી અને સારી રીતે ચલાવતા રહેશું. ચલાવવાનું આપણે કન્ટિન્યુ છે. જો આપણે આ રીતે કન્ટિન્યુ નહીં ચલાવીએ તો આપણો માવો છે તે નીચે તળિયે બેસી જશે અને તળિયે બેસી જશે તો તેનો સ્વાદ જરા પણ સારો નહીં લાગે. તો આ રીતે આપણે તેને ફરતી બાજુ પણ આ રીતે આપણે માવાને નીચેની તરફ લેતા જશું, જેથી કરી તે કડાઈમાં સાઈડમાં પણ ન ચોટે. તો આ રીતે આપણે સતત તેને હલાવતા રહેવાનું છે. થોડી જ વારમાં આપણું મિશ્રણ એકદમ ઘટ થઈ જશે. મિત્રો, જ્યારે જ્યારે તહેવાર આવે છે ત્યારે આપણે જોઈએ છીએ કે બજારમાં ખૂબ બધી ભેળસેળવાળી મીઠાઈઓ આવે છે અને ઘરે સમયના અભાવના કારણે આપણે મીઠાઈ બહારથી મંગાવીએ છીએ. પરંતુ જો તમે આ રીતના પેંડા ઘરે જ બનાવશો તો પેંડા ખૂબ ઝડપથી પણ બની જશે, ઓછા ખૂબ ઓછા બજેટમાં પણ બનશે અને ખૂબ સ્વાદિષ્ટ પણ બનશે. તો આ રીતે આપણે આને સતત હલાવતા જશું. તમે જોઈ શકો છો કે આપણો માવો છે તે નીચે ચોંટવા લાગ્યો છે. તો બસ થોડી જ વારમાં આપણો માવો છે તે કડાઈને ચોંટતો બંધ થઈ જશે અને કડાઈથી છૂટો પડવા લાગશે. એટલે સમજી લેવું કે આપણો માવો છે તે પરફેક્ટ બની રહ્યો છે. જો તમે જોઈ શકો છો કે આપણું બેટર છે તે ખૂબ થીક થઈ ગયું છે અને બસ હવે થોડી જ વારમાં આપણો માવો તૈયાર થઈ જશે. તો આ રીતે આપણે તેને સતત ચલાવતા રહેવાનું છે. જો તમે જોઈ શકો છો કે આપણો માવો છે તે કડાઈને છોડવા લાગ્યો છે, એટલે બસ આપણું મિશ્રણ એકદમ તૈયાર થવા આવ્યું છે. આ રીતના પેંડા તમે કેટલા પણ ખાશો તમને નુકસાન જરા પણ નહીં કરે. તો એકદમ સહેલી એવી આ રીત છે. અને હા મિત્રો, જો તમે મારી ચેનલ પર નવા હોવ તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. રેસીપી કેવી લાગી મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને તમે જો કોઈ બીજી રેસીપી જાણવા માગતા હોય તો તે પણ મને જણાવજો. અને આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ સાથે, પરિવારના સભ્યો સાથે જરૂરથી શેર કરજો. તો તમે જોઈ શકો છો કે આપણો માવો છે તે કડાઈને એકદમ છોડવા લાગ્યો છે અને એકદમ ડોના ફોર્મમાં આવી ગયો છે. તો બસ હવે આપણે આને બારે કાઢી લેશું. હવે આપણે એને અલગ એક વાસણમાં કાઢીશું, જેથી કરી આ માવો છે તે સારી રીતે ઠરી જાય. જો તમારો માવો થોડો ઢીલો તમને લાગતો હોય અને પેંડા સારી રીતે ન વળતા હોય તો ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તમે આને અડધી કલાક કે કલાક માટે ફ્રીઝમાં મૂકી દેશો તો આપણો માવો છે તે એકદમ કઠણ થઈ જશે. અને મિત્રો, અહીં ખાંડ હું આ રીતે છેલ્લે નાખું છું. તમે તમારા સ્વાદ અનુસાર ખાંડને દળી અને તેનો ભૂક્કો કરી અને આ રીતે એડ કરી દેવાનો છે. તમે જો તમારે ઘરે ખાંડ દળતા હોય તો ખાંડને એક વખત દળી અને સારી રીતે ચાળી લેવાની છે, જેથી કરી અને ખાંડમાં કોઈ આખી જે ખણી ખાંડની આવે છે તે ના રહે. જો એ તમારા મોંમાં આવશે તો તમને પેંડા ખાવાની જરા પણ મજા નહીં આવે. તો આ રીતે આપણે સ્વાદ પ્રમાણે મેં આશરે આમાં ત્રણ ચમચી જેટલી ખાંડ મિક્સ કરી છે. તો હાથની મદદથી આપણે આને સારી રીતે મિક્સ કરી લેશું. ઘણી વખત ચાસણી કરી અથવા તો દૂધ સાથે આપણે જ્યારે ખાંડ ઉમેરીએ છીએ અને પાવડર મિલ્ક પાવડર નાખી અને બનાવીએ છીએ તો ઘણી વખત એવું થાય છે કે ખાંડ છે એના કારણે આપણો માવો ઝડપથી ભેગો નથી થતો અને ખાંડના હિસાબે થોડી ચાસણી આવી જાય છે, તો પેંડા પણ સારા બનતા નથી. તો આ રીતે જો તમે ખાંડ પછી નાખી અને પેંડા બનાવશો તો તમારા પેંડા ખૂબ જ સ્વાદિષ્ટ બનશે અને ઝડપથી બનશે અને કોઈ પણ પ્રકારની ચિંતા વગર બની જશે.
તો અહીં મેં એક આ સ્પૂન લીધી છે, તેના મદદથી એક સરખા પેંડા વળે એટલા માટે હું હાથની હથેળીની મદદથી ગોળ ગોળણું બનાવી થોડું એવું વચ્ચેથી પ્રેસ કરી અને પિસ્તા અને કેસરથી હું તેને ગાર્નિશ કરું છું. તમે આમાં બદામની કતરણ પણ નાખી અને ડેકોરેટ કરી શકો છો. તો હવે આપણે બધા પેંડા છે તે પ્લેટમાં ગોઠવીશું અને પ્રભુ પાસે પ્રાર્થના કરીશું કે હે પ્રભુ, મારા ભાઈનું ખૂબ સારું આયુષ્ય આપો અને સાથે જ ખૂબ સારું સ્વાસ્થ્ય આપો. તો મિત્રો, એક વખત રક્ષાબંધન પર આ મીઠાઈ તમે જરૂરથી બનાવજો. મને વિશ્વાસ છે કે તમારા ભાઈને આ પેંડા જરૂરથી ભાવશે. તો આ રેસીપી કેવી લાગી તમારા